તો રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં નિયમોના ધજાગરા ઉડ્યા છે. આદેશ કર્યા બાદ પણ સુવિધા મેડિકલ સ્ટોર ચાલુ હાલતમાં છે. ટેન્ડરને 9 વર્ષ પૂર્ણ થવા છતાં સિવિલમાં આ મેડિકલ સ્ટોર ચાલે છે. અગાઉ આરોગ્યમંત્રીએ પણ મેડિકલ સ્ટોર બંધ કરવા માટે ટકોર કરી હતી. આરોગ્યમંત્રીના આદેશ બાદ પણ સિવિલ તંત્રએ બંધ ન કરાવી આ દુકાન. પૂર્વ મંત્રી વલ્લભ કથિરિયાના ભાઈની સંસ્થા છે આ મેડિકલ સ્ટોર.
તો હવે અમે આપણે તમારા માધ્યમથી અમે એવું કહેવા માગીએ છીએ કે આ તાત્કાલિક નિર્ણય લઈ ના મેડિકલ સ્ટોરને બંધ કરવામાં આવે અને આટલા જેટલા સુપ્રિન્ટેન્ડન્ટો જે લોકોની નિગરાની નીચે આ થયું છે તેની ઉપર પણ કાયદેસરની કાર્યવાહી આવે કે કયા આધારે તે લોકોએ આ મેડિકલ સ્ટોરને ચાલુ રાખવામાં આવ્યો હતો.
કે હેલ્થ મિનિસ્ટર શ્રીના ધ્યાનમાં આવતા અમને એમની સૂચના મળેલી છે કે ભાઈ, આ મેડિકલ સ્ટોર છે એમને ખાલી કરાવો. એટલે અમે એ મેડિકલ સ્ટોરને નોટિસ પાઠવી દીધેલી છે અને એ ટૂંક સમયની અંદર મેડિકલ સ્ટોર ખાલી થઈ જશે અને અમે એને જનૌષધિ, પ્રધાનમંત્રી જનૌષધિ સ્ટોરને સોંપી દઈશું.
તો રાજકોટમાં મેડિકલ સ્ટોર મુદ્દે હોસ્પિટલ તંત્રનો જવાબ. છેલ્લા રીટેન્ડર વર્ષ 2015માં કરવામાં આવ્યું હતું. હિસાબી અધિકારીએ જણાવ્યું છે, મેડિકલ સ્ટોરને નોટિસ પણ આપવામાં આવી છે. ટૂંક સમયમાં મેડિકલ સ્ટોર ખાલી કરી દેવાશે.